અને માનનીય એસપી શ્રી ખુલ્લી જીપ જેણે આપણને એનડી ડાંગરના નેતૃત્વમાં એમનો ધન્યવાદ કરવાનો અવસર છે. પ્લાટૂન નંબર ચાર આ સાથે ઈ ટેબ્લોમાં પ્રદર્શિત કરાઈ રહી છે અને મશરૂમ ઉત્પાદન થાય ચૂકવી છે. મુખ્ય મંચ પાસેથી મુખ્ય અતિથિ અને આદિવાસી વિકાસની ઝાંખી કરાવતો લાઈવ કરવામાં આવી છે. મારી યુથ
માળા બનાવનાર સરદાર.
આભાર વ્યક્ત કરીએ છીએ. આ પચીસ લાખ જોઈ શકે તે મહેશભાઈ શાહને વિનંતી કરી. રવિકાંતાબેન શાહ અન્વયે કરું છું. વતી નિર્ણય લીધો છે. પશુહાનિ અંગે જાણ માટે નેશનલ ચેમ્પિયનશીપ કાંતાને ઓગણીસમાં થયા, ખૂબ એનાલિસિસ કરી થઈ છે. એના તમામ વિદ્યાલય રાષ્ટ્રગાનના સન્માન માટે.
પ્રજાસત્તાક દિનના પર્વ પાવન પર્વ નિમિત્તે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા નામી અનામી સ્વતંત્ર સેનાનીઓને હું કોટી કોટી નમન કરું છું. આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણકારી ભાવનાના પાયા ઉપર રચાયું છે. બંધારણમાં દરેક નાગરિકના મૂળભૂત હકો અને ફરજો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જે સર્વ સમાવેશ વિકાસની આધારશિલા છે. ભરૂચમાં પ્રાચીન કૃષિ સંસ્કૃતિનો મહિમા ગાતા આ ઉત્સવ દેશમાં માત્ર અહીં ઉજવાય છે. આધુનિક યુગમાં ભરૂચમાં આવેલા આધુનિક એકમો મારફતે ગુજરાત અને દેશના અર્થતંત્ર અને રોજગારીમાં ખૂબ જ મહત્વનું યોગદાન આપી રહ્યું છે. સ્વતંત્ર સંગ્રામમાં ભરૂચ જિલ્લાનું યોગદાન, સ્વતંત્ર વીરો અને સંતોની તપોભૂમિ તરીકે ઓળખ ધરાવતા ભરૂચમાં આજે પ્રજાસત્તાક પર્વની આપણે જિલ્લા કક્ષાની ઉજવણી કરી રહ્યા છીએ. આપણે સૌ પ્રાકૃતિક ખેતીનો પ્રોત્સાહન આપીને આપણે જળ, જમીન અને પ્રાકૃતિકનું રક્ષણ કરીએ, સાથોસાથ ખેડૂતોને પણ ખુશહાલ બનાવી સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ.